આજે આપણા કાકાને હાર્વેસ્ટર આવ્યું છે, ઘઉં કાઢવાનું મશીન, અને તેઓ હાર્વેસ્ટર મશીન હકાવી રહ્યા છે. અને કાકાએ આ વર્ષે હાર્વેસ્ટર મશીન મરાવ્યું છે અને તેઓ ફોનમાં કંઈક જોઈ રહ્યા છે અને તેઓ કોલ કરી રહ્યા છે. અને આવી રીતે આ કટિંગ થઈ રહ્યા છે ઘઉં. 1.5થી 1.75 વીઘાના ઘઉં વાવ્યા હતા કાકાએ. હવે તેઓને કેવો ઉતારો આવે છે તે જોઈ. તેઓ આપણે કાકા ઘરના બી આપ્યા હતા, તેઓ ઘઉં વાવ્યા હતા અને મેં ઠેલીના વાવ્યા હતા. મારે વીઘે 40થી 42 મણનો ઉતારો આવ્યો અને હવે કાકાને કેટલો આવે છે તે આપણે જોવાનું રહેશે. હાર્વેસ્ટર મશીન આવી રીતે કામ કરતું હોય છે. મોર દાંતાવાળું મશીન છે અને બધા ઘઉં એક બાજુ ફેંકી અને કટિંગ કરતા હોય છે. આવી રીતે આ મશીન પાછલો ભાગમાં કચરો બધો બહાર કાઢી નાખતું હોય છે, તો આ કચરો કાંઈ કામનો હોતો નથી. અને આપણે જે દેશી પદ્ધતિથી ઘઉં વાઢવી એ રીતે આમાં નથી હોતું, કારણ કે આ કાંઈ કામનું નથી રહેતું અને ત્યારબાદ આને હળગાવાનું જ રહેતું હોય છે. દેશી પદ્ધતિથી આપણે જે ઘઉં કાઢવી એ કુંવળ આપણે હાથમાં આવતું હોય છે, તો ઢોર માટે નીણ ન હોય તો કુંવળ સારા તરીકે પણ વાપરવામાં આવે અને બીજા નંબરમાં ચોમાસું હોય કે શિયાળો હોય તો એને કોરું કરવામાં પણ ચાલતું હોય છે. અને આની અંદર બધું ટોટલ વેસ્ટ જાય છે. અને આ મશીન આવી રીતનું કામ કરે છે.
ઘઉં બધા આપણા કપાઈ ગયા છે હવે કાકાના, અને મશીન આવી રહ્યું છે, તો હવે ઘઉંનું અનલોડિંગ કરવા આવી રહ્યા છે. ઘઉં આવી રહ્યા છે. અહીંયા આમ આમ હોય. આપણે કાકાને ઘઉં વાવ્યા હતા 2.5થી 3 મણ, અને પાકના બહુ સારા છે, પણ ઉતર્યા નહીં. એનું કારણ છે કે પાહતરા વાવ્યા ને એના કારણે છોડનો વિકાસ ના થયો, પણ દાણો બહુ ભરાવદાર અને સારો થયો છે. અને 60થી 65 મણ ઉતર્યા છે 2.5થી 2 વીઘાના.